આજે કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. આ બંને બેઠકો પર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો, જેમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર જોવા મળી હતી. જેમાં કડી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની આડત્રીસ હજાર નવસો ને ચાર મતથી જીત થઈ છે. ત્યારે આ જીતનું જશ્ન મહેસાણા ભાજપ કાર્યાલય ખાતે મનાવવામાં આવ્યું.
મેળવ્યો છે. આ વિજયમાં જે કાર્યકર્તાઓ, જે આપણું શીર્ષ નેતૃત્વ જોડાયું, ચૂંટણી પ્રચારમાં સતત એક મહિના સુધી કામગીરી કરી એવા તમામ કાર્યકર્તા ભાઈઓ, બહેનો અને આપણા અહીંથી પ્રવાસી કાર્યકર્તાઓ, મહેસાણા જિલ્લાના સૌ કાર્યકર્તાઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને સૌ હોદ્દેદારો જે પ્રચારમાં ભાગ લઈ અને આ ભવ્ય વિજય અપાવ્યો છે એ બદલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી.
તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.